આવી ગયા છીએ ગારિયાધારથી 5 કિલોમીટર દૂર આવેલ જડેશ્વર મહાદેવ મંદિર. ઐતિહાસિક મંદિર છે, જ્યાં આગળ આવેલું છે. ઐતિહાસિક મંદિર, બહુ પુરાણું મંદિર છે. આ ઐતિહાસિક લીમડો છે, જે મહાદેવજીની આગળ આવેલો લીમડો. જો મહાદેવજીના દર્શન કરી રહ્યા છે બાળકો. સ્કૂલે જતી વખતે વિદ્યાર્થી દર્શન કરીને જાય છે મહાદેવજીના. તમને દર્શન કરાવું ખોડેશ્વર મહાદેવ લાઈવ. બહુ જૂનું મંદિર છે. અહીંયા કડવો કડવો લીમડો પણ મીઠો થઈ ગયો છે. જે મહાદેવજીની ડાળી ઉપર આવેલ લીમડો, આ લીમડો ઐતિહાસિક છે. એ લીમડો હંમેશા કડવો હોય છે, એ ભલે આ લીમડો ખૂબ જ પીપરના પાન જેવો મીઠો લાગે છે. તમને ખાઈને બતાવું. જે મહાદેવજીની ડાળી લિંગ ઉપર જે લીમડો આવેલો છે ખૂબ જ મીઠો છે.
હનુમાન દાદાની મૂર્તિ છે. આ ગણપતિ બિરાજમાન બેઠા છે.